છે. અહીંયા સુખદેવજી મહારાજ જ્યારે આ કથા કરી રહ્યા છે ને ત્યારે બધી જ કથા એમણે શોર્ટમાં પહેલા પરીક્ષિતજીને સંભળાવી છે. આગળ આવશે આ, અને એમાં કીધું છે કે આ કથા આમ હતી, આ કથા આમ હતી, ભગવાનનો જન્મ થયો, ભગવાન મોટા થયા અને પછી મથુરામાં ગયા, પછી દ્વારિકામાં ગયા. આ રીતે સુખદેવજી મહારાજે બહુ ટૂંકાણમાં પહેલાં તો કથા કરી છે પરીક્ષિતજી મહારાજને. પરીક્ષિતજી મહારાજ એટલા સદબુદ્ધિવાળા છે કે એમણે એવું વિચાર્યું છે, આપણે એવું વિચારીએ છીએ કે 7 દિવસમાં ભાગવત કરી નાખીએ. હા, બાકી ભાગવત એટલે આપણા જન્મે જન્મ ચાલ્યા કરે ને એ કથા છે ભાગવત. હા, એક એક ઋષિઓની કથા આમાં આપવામાં આવી છે. એક એક ભગવાનની લીલા, બાળપણની લીલાઓનો આનંદ લેવાનો હોય ને ત્યાં આપણું મન ન ધરાય એવી લીલાઓ અહીંયા વર્ણન કરવામાં આવી છે. હા, અને એમાં પણ આપણે વિચાર કરીએ કે 3 કલાક આપણે અહીંયા ભાગવત સાંભળીએ અને એ દિવસે એક દિવસની કથા આપણે પૂર્ણ કરી નાખીએ, થઈ શકે? ના થાય. જે અનંત છે, હા, જે ક્યારેય જન્મ્યા જ નથી ને જ્યારે મર્યા જ નથી. ઘણા એવું કહે કે કૃષ્ણનો અગ્નિદાહ કરવામાં આવ્યો અને કૃષ્ણના અગ્નિદાહ કરવામાં આવ્યો તેમાંથી એમનું હૃદય રહી ગયું ને તરતું તરતું એ ગયું જગન્નાથમાં, અને જગન્નાથપુરીમાં ગયું ત્યારે એ હૃદયને લાકડું લઈને પેલો મૂર્તિ બનાવવામાં આવી. હું કહું છું કે આવી દુર્બુદ્ધિની વાતો ના કરશો. હા, આ બધી વાતો ના કરશો. કૃષ્ણ ક્યારેય મરે નહીં, એને કંઈ અગ્નિદાહ દેવાનો જ ના હોય. કૃષ્ણ મરે જ નહીં, એ અજન્મા છે, એ પ્રગટ થાય છે. હા, એની અનંત છે. આજે પણ આપણે વાત કરી રહ્યા છે ને ત્યારે આપણી વચ્ચે એક સાક્ષાત હાજર છે, એટલી સાક્ષાત.